ગાઈસ, આ આપણી છે લાઈવ સ્ટ્રીમ, તમે જોઈ શકો છો. અત્યારે આપણે લાઈવ સ્ટ્રીમ કરી રહ્યા છે, વોચિંગ ચાલુ છે, લાઈવ ચાલુ છે, તમે જોઈ શકો છો. આ છે આપણું કોમ્પ્યુટર સેટઅપ, તમે જોઈ શકો છો. આ આપણે છે હેડફોન, જોઈ લો. તમને વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જજો, બરાબર? અને આ ગેમની તમારે મોડ લિંક જોઈતી હોય તો ફટાફટ મને કોમેન્ટ કરો નીચે, બરાબર? તો હું તમને કોમેન્ટ સેક્શનમાં અથવા પર્સનલમાં તમને લિંક મોકલી દઈશ. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફટાફટ આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય એના માટે પ્રાર્થના કરી શકો છો તમે. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો આપણી ચેનલને. જય દ્વારકાધીશ ગાઈસ, જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ, ઠીક હે? જય દ્વારકાધીશ.